DNTV, a leading local news channel of Vadodara.
Khodaldham trust દ્વારા નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલ માટે ભૂમિદાન સંકલ્પબદ્ધ કરવા માટેની નેમ લેવામાં આવી છે. આગામી તારીખ 26/1/2024ના રોજ રાજકોટ નજીક આવેલ અમરેલી ગામ ખાતે સર્વ સમાજના લાભાર્થી નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવા શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલ ધોરાજી ખાતે બાઇક રેલી અને સભાને સંબોધન કરી હતી. શ્રી લેવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટના પટાંગણમાં ખોડલધામ કાગવડ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે ઉપસ્થિત મેદનીને સંબોધતા જણાવ્યું હતું કે ખોડલધામ ટ્રસ્ટ અને હંમેશા માટે લોકોના આરોગ્યની સુખાકારી માટે ચિંતિત હોય છે, ત્યારે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલમાં દરેક સમાજના લોકોને કોઈપણ જાતિના ભેદભાવ વગર કેન્સરની સારવાર મળી રહે તે માટે ભૂમિદાન સંકલ્પબદ્ધ કરવા માટેની નેમ લેવામાં આવી છે. ત્યારે ધોરાજી ખાતે લોકોમાં પણ ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને વધુમાં જણાવવામાં આવ્યું હતું કે અયોધ્યા ખાતે નિર્માણ પામેલ રામ મંદિર જે હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે, જેમાં પણ જે હિન્દુઓ જોડાય એ એક આસ્થાની વાત છે.
બરોબર, વાઈટ વાઈટ મેં લઈ લીધું.
ઊંચું રાખને, પણ ઊંચું કરી દે ને.
હાલો, તમે અંદર વહી જાઓ.
આ ક્ષણો છે, તાળીઓના નાદ સાથે આ ક્ષણને આપણે વધારવી જરૂરી બને છે. સૌંદર્ય, માર્દવતા અને સુગંધ આમનો ત્રિવેણી સંગમ જ્યારે થાય ત્યારે
આવી જાઓ સાહેબ, અંદર આવી જાઓ, આવી જાઓ.
આશાબેન પટેલ, ગુજરાત મહિલા કન્વીનર શ્રી, ઝડપથી આવો. વિધિ સંપન્ન થવા જઈ રહી છે. માં ખોડલ પાસેથી આપણે હર હંમેશ આ એક જ માગણી કરીએ કે એશિયામાં સૌથી મોટા એગ્રીકલ્ચર ફેર એટલે કે કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું અને એ જ વર્ષે 29 તારીખથી 30 નવેમ્બર ખેલ મહોત્સવ. 261 લોકોએ અંતિમ દિવસે રાષ્ટ્રગાન કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન મેળવ્યું. એટલે આપણો હંમેશાથી એ સંદેશ રહ્યો છે. ખોડલનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં 75 લાખ કરતા પણ વધારે શ્રદ્ધાળુઓ હાજર રહ્યા. 1008 કુંડ હવન.
હું માતાવાડીમાં રહું છું. આજે અમારા ગામ ધોરાજી નરેશભાઈ પટેલ ખોડલ ધામ સમિતિના ટ્રસ્ટ પધારી રહ્યા છે, તેનો અમને ખૂબ જ આનંદ છે. આજે અમે મહિલા સમિતિએ નરેશભાઈનું સ્વાગત બાઇક રેલી કાઢીને કર્યું છે. આજે નરેશભાઈ આવે છે એ અમારા માટે બહુ આનંદનો અને બહુ જ હર્ષનો વિષય છે. આજે અમે બધા મહિલાઓ બાઇક લઈને સરદાર ચોકે ભેગા થયા છીએ. નરેશભાઈ પધારે તેનું સ્વાગત કરવા માટે અમે બધી મહિલાઓ ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. આવો આનંદ અમને ક્યારેય નથી આવ્યો છે. આજે મહિલા રેલી બાઇકનો આવે છે. આવી રેલી હજી અમે ક્યારેય જોઈ નથી અને ક્યારે પણ કાઢી નથી. નરેશભાઈ પટેલ અમારા ધોરાજી ગામમાં આવે છે, એનું સ્વાગત કરવા માટે અમે બધી મહિલાઓએ બાઇક રેલી કાઢીને તેનું સ્વાગત કરીએ છીએ. Thank you.
Shri ખોડલધામના અનેક પ્રકલ્પોના ભાગરૂપે આરોગ્ય ધામનું નિર્માણના ભૂમિપૂજન નિમિત્તે 21/1/2024ના રોજ ભૂમિપૂજન થવાનું હોય તો આખા ધોરાજી તાલુકાને રૂબરૂ આવી ખોડલધામની ટીમ અહીંયા આમંત્રણ દેવા આવી છે. ત્યારે ધોરાજી તાલુકાના સર્વ સમાજ અને લેવા પટેલ સમાજને આ તકે આમંત્રણ પાઠવું છું અને ખાસ વિનંતી કરું છું કે આ એક ઐતિહાસિક ઐતિહાસિક ક્ષણ જે બનવાનો છે એના સૌ સાક્ષી બને એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આજે જે માહોલ ધોરાજીની અંદર લેવા પટેલ સમાજનો મને જોવા મળ્યો છે, એમાં ખાસ કરીને મહેનત કરી છે ભાઈ અમારા અરવિંદભાઈ વોરાએ, ભાઈ વરુણે અને ભાઈ લલિતભાઈ વસોયા.
તો જે માહોલ, આમ તો રેલી સ્વરૂપે ઘણી રેલીઓ મેં જોઈ છે, પણ પ્રથમ રેલી મહિલા રેલી મેં પ્રથમ જોઈ છે ને ત્યારે આ આખી ટીમને મારા લાખ લાખ અભિનંદન આપું છું. સાથે સાથે જયેશભાઈ પણ સાથે છે, ધારાસભ્ય શ્રી જેતપુર, એનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને ખોડલધામ ચોક અને ખોડલધામ કાર્યાલયનું આજે ઓપનિંગ થયું છે એ પણ ખૂબ બિરદાવવા લાયક છે. ત્યારે પણ આ બધાને ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન પાઠવું છું. જય મા.
સાહેબ, હાલ જે રામ મંદિર બની રહ્યું છે એ બાબતમાં શું કહેશો તમે?
રામ મંદિર બની રહ્યું છે, એક ઐતિહાસિક ઘડી દેશ માટે થવા જઈ રહી છે, ત્યારે એના પણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સર્વ દેશવાસીઓને મારા અભિનંદન પાઠવું છું.
હાલ જે ચૂંટણી આવશે એમાં શું કહેશો સાહેબ?